સો નમસ્કાર મિત્રો, જય દાન મહારાજ, જય દાન બાપુ. દોસ્તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ચલાલા દાન બાપુની જગ્યામાં. તો મિત્રો, આપણે જઈએ અંદર ને દર્શન કરીએ. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો મિત્રો જરૂરથી દાન બાપુને માનતા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, કેમ કે હું આવા ને આવા વીડિયો દરેક દેવી દેવતાઓના જગ્યાઓના વીડિયો લાવતો રહું છું. અને તમે પણ કોઈ પણ જગ્યાના દર્શન કરવા માંગતા હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારે કઈ જગ્યાના દર્શન કરવા છે, કોઈ પણ માતાજીના મંદિરના. તો મિત્રો, ચાલો જઈએ અંદર. મિત્રો, અહીંયા પહેલાં જ ગણપતિ દાદાનું સરસ મંદિરની મૂર્તિ છે અને આ છે કાળિયા ઠાકરનું મંદિર. આપણે ભગવાનના દર્શન કરી રહ્યા છીએ દાન બાપુની જગ્યાના ચલાલા. મિત્રો, આ ગુરુ ગાદી છે, કેમ કે સત્તાધારની માતમ અહીંથી જ શરૂ થાય છે. ગીગા બાપુ અહીંના શિષ્ય હતા દાન બાપુના. તો મિત્રો, સત્તાધારની માનતા પણ અહીંયા ચડી ચડાવી દેવામાં આવે છે. ચડાવવા માંગતા હોય એ લોકો તો સત્તાધારની માનતા પણ પહોંચી જાય છે, કેમ કે દાન બાપુના શિષ્ય હતા ગીગા બાપુ. ને દાન બાપુની આ જે જગ્યા છે એ સૌરાષ્ટ્રમાં મોટા મોટી જગ્યા ગણાવવામાં આવે છે, કેમ કે અહીં ગુરુ ગાદી ગણાવવામાં આવે છે. તો મિત્રો, આ દાન બાપુની જગ્યામાં ત્રણેય ટાઈમ ભોજન ચાલુ હોય છે, બપોરને સાંજ હરિહરનો સાથ પડે છે. તો મિત્રો, આ ગુરુ ગાદી ગણવામાં આવે છે, મોટી ગાદી ગણવામાં આવે છે. અને દાન બાપુની જગ્યાના મહંત હલકુ બાપુ પણ એના વંશજ છે અને અહીંયા જગ્યાને ખૂબ સારી રીતે સંભાળી રહ્યા છે. તો આપણે આ બધા સંતોના દર્શન કરીશું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને દાન બાપુને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબર કરજો અને શેર પણ કરી દેજો. મિત્રો, એક એક મંદિરના દર્શન કરાવીશું અને સાથે સાથે તમને બધું મ્યુઝિયમ પણ બતાવીશ. દાન બાપુની બધી જગ્યાઓમાં જે પણ દાન બાપુની ચીજ વસ્તુ રાખેલી છે એ પણ બતાવીશ. અને અહીંયા આંકડાના ગણપતિ પણ છે, જોઈ લો આ આંકડાના ગણપતિ. ન જોયા હોય તો દર્શન કરી લો ગણપતિ દાદાના આંકડા. અને અહીંયા સંતોના બધેના બેસણા છે. ને આ તમે જોઈ રહ્યા છો, આ રથ છે દાન બાપુનો, મોટો રથ છે બગી જેવો. અને આને પણ અહીં રાખી દેવામાં આવ્યો છે. મ્યુઝિયમમાં બધી વસ્તુ રાખી દેવામાં આવી છે. જૂની લાલટેન પણ છે, ફાનસ આપણે કહેતા હોય છે. ને આ તમામ તમે મિત્રો જોઈ રહ્યા છો, તમામ જૂના જમાનાની બધી વસ્તુ અહીંયા દાન બાપુના વખતની વસ્તુઓ બધી અહીંયા રાખવામાં આવી છે. કેમ કે દાન બાપુની જગ્યાના જે મહંત છે એમણે બધી વસ્તુ સારી રીતે સાચવીને રાખેલી છે મ્યુઝિયમ તરીકે અહીંયા. તો તમે આ બધું જોઈ રહ્યા છો. આ મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને શેર જરૂરથી કરી દેજો.
મિત્રો, આ જૂનું વાજિંત્ર છે જે આપણે પહેલા સંગીત સાંભળતા, આમાં ઉપર લખેલું છે. અને મેં આ બધી સારી રીતે એક એક મ્યુઝિયમનો તમને બતાવી રહ્યો છું. આ પણ એક જૂનો રથ છે, બગી છે દાન બાપુની, એને પણ અહીંયા રાખી દેવામાં આવી છે. બહુ સુંદર અને સારી રીતે એનું કલરકામ કરી અને એને સજાવટ કરીને અહીંયા મ્યુઝિયમમાં મેકવામાં આવી છે. તો મિત્રો, આવું બધું દાન બાપુની જગ્યામાં તમે જાઓ તો ત્યારે તમે બધું જોઈ શકો છો. અને એકવાર સલાળા દાન બાપુના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. તમે પણ આવો તો અહીંયા પ્રસાદી ચાલુ જ હોય છે. અને આ જગ્યાનું પ્રાંગણ છે, જગ્યાનો મધ્ય ભાગ છે, કેમ કે અહીંથી પૂરેપૂરી જગ્યામાં તમે બેસી શકો છો. કાંઈ પણ કાર્યક્રમ હોય તો અહીંયા થાય છે. જગ્યામાં વિશાળ ગ્રાઉન્ડ છે, મોટા મોટા કાર્યક્રમ અહીંયા થતા હોય છે. અને આ ગરુડજી છે, ગરુડજીનું મસ્ત અહીંયા નાના એવું ગોઠવવામાં આવ્યું છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કેમ કે હું આવી મોટી મોટી જગ્યાઓના વિડીયો લાવતો જ રહું છું. તો મિત્રો, દાન બાપુના દર્શન કરી લેજો. સર્વપ્રથમ પહેલાં આપણે અહીંથી શરૂઆત કરશું. રામાપીરનું પણ સરસ ગોઠવવામાં આવ્યું છે, સુબીનું ને આ બધું પહેલાના જમાનાનું સમયનું બધી પાઘડીઓ ને પાઘડ એવું બધું અહીંયા મેકવામાં આવ્યું છે. ઓકે, આ બાપુની માળા અહીંયા સરસ રીતે ગોઠવવામાં આવી છે કાચમાં. બાપુના શરણ કમલ શરણ પાદુકા પણ અહીંયા ગોઠવવામાં આવ્યા છે. દાન બાપુનું સમાધિ સ્થાન છે, તો તમે જોઈ શકો છો. મિત્રો, આવા જ વિડીયો માટે અમને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. ઠાકોરજીની મૂર્તિ પણ સુંદર છે. અને અહીંયા વીર બાવાવાળાના હથિયારો, અને જો આ વીર બાવાવાળાનું બખ્તર છે, તમામ હથિયારો વીર બાવાવાળાના અહીંયા મેકવામાં આવ્યા હતા. મિત્રો, અહીંયા ગાયનું પણ સુંદર એવું સ્ટેચ્યુ પણ ગાયનું મેકવામાં આવ્યું છે. ગાયનું સ્ટેચ્યુ એવું લાગે કે જાણે રૂબરૂ સાચી ગાય ઊભી હોય એવું લાગે આપણને, એવો અહેસાસ કરાવે છે. તો મિત્રો, અહીંયા એક જે તળાવ છે, જે ગંગા જળિયો કૂવો કહેવામાં આવે છે, રાજગોર જ્ઞાતિના સમાધાન માટે અહીંયા દાન બાપુએ, દાન મહારાજે ગંગાજી ઉતાર્યા હતા.
આ ગંગાજળીયો કૂવો છે. અહીં ગૌના મુખમાંથી પાણી આવે છે, કેમ કે એને ગંગાજળીયો કૂવો કહેવામાં આવે છે. મિત્રો, ભોજનનો સમય બારથી બે વાગ્યા સુધીનો હોય છે અને સાંજે આઠ વાગ્યાથી ભોજન તો ચાલુ જ હોય છે. તો મિત્રો, હવે જઈએ આપણે આગળ. અહીંયા આ પણ મોટું પ્રાંગણ છે જગ્યાનું અને અહીંયા બધું સારી રીતે અને સ્વચ્છ ચોખ્ખાઈ પણ બહુ જ મંદિરની સારી છે, આશ્રમની જગ્યાની દાન બાપુના. તો આ દાન બાપુનું સ્થાનક છે, સુંદર સ્થાનક છે. અને મિત્રો, આવા જ વીડિયો માટે અમને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું આવા વીડિયો લાવતો રહું છું.